નમસ્તે મિત્રો, જય માતાજી બધા મિત્રોને, બાપા સીતારામ. આ છે લાલ તાંજરિયાની ભાજી. તો લાલ તાંજરિયાની ભાજીનું આજે આપણે શાક બનાવવાનું છે. એના માટે આપણે તાંજરિયાની ભાજીનું શાક સરસ બને છે. અમે તો આનું શાક વારંવાર બનાવીએ છીએ, ચોમાસાની અને શિયાળાની સિઝનમાં મળી જાય. આ ભાજી દરેક જગ્યાએ મળી જાય. અને આ ભાજીમાં લસણ, ટામેટાં, મસાલા ભરપૂર હોય તો રોટલી હારે કે રોટલા હારે શાક ખાવાની મજા આવે. તો આ બધા પાનને આપણે આવી રીતના બીટી લઈએ અને આનું કટિંગ કરી લઈએ. ફક્ત 5 મિનિટમાં જ ભાજી બની જાય છે. અને જો તમે ભાજી ખાવાના શોખીન હોય તો આ તાંજરિયાની ભાજીનું ટ્રાય કરજો. ભાજીનું કટિંગ થઈ ગયું છે, લસણ કટિંગ કર્યું છે અને ટમેટાં કટિંગ કર્યા છે. આ રીતનું ભાજીનું કટિંગ કર્યું છે. એક ટમેટાનું કટિંગ કર્યું, થોડું લસણ લીધું છે, તેલ ગરમ મૂકી દીધું છે, ઓઇલ, અને એમાં આપણે ભાજી નાખી દીધી છે. પહેલાં ભાજીને 2 મિનિટ તેલમાં પકાવી લેવાની, મીડિયમ તેલ રાખવાનું. ટમેટાનું કટિંગ નાખી દીધું છે, લસણ પણ નાખી દીધું છે. આપણે લસણનું કટિંગ કર્યું હતું એ પણ. ડીશ ઢાંકી દઈએ આપણે, 2 મિનિટ માટે પકાવવા દેવું ધીમા ગેસ ઉપર. સ્વાદ પ્રમાણે નમક નાખી દઈએ, હલ્દી પાવડર 1 ચમચી નાખી દઈએ, લાલ મરચું એક પાવડર 1 ચમચી નાખી દઈએ. તમે જે રીતના તીખાશ ખાતા હોય એ રીતના મરચું પાવડર નાખી દેવાનું. ધાણા જીરું 1 ચમચી. મસાલાને આપણે ઘડીક તેલમાં 1 મિનિટ માટે પકાવવા દેવું.
ગરમ મસાલો અડધી ચમચી નાખી દઈએ. આમાં 10 ml જેટલું પાણી નાખી દેવાનું, એટલે મસાલા આપણે જે નાખ્યા છે એ સરસ પાકી જાય. હવે 1 મિનિટ માટે આપણે પકાવશું મસાલા, એટલે આપણી તાંજરિયાની ભાજી તૈયાર થઈ ગઈ છે ખાવા માટે. એકદમ લાલ તાંજરિયાની ભાજીથી આંખોમાં પણ સારી અને આનાથી લોહી પણ બને. જેને લોહીની ટકાવારી ઓછી હોય આ ભાજી ખાય તો સારું રહે. આપણી ભાજી બની ગઈ છે તાંજરિયાની તૈયાર. અને જો તમને આ ભાજીનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, બાપા સીતારામ.